એનિવર્સરી જતી રહી, બર્થડે જતો રહ્યો, તે હજી સુધી મને કાંઈ નથી અપાવ્યું.
એટલે હું બે જણા બાજા કરો છો, શું છે?
મારે વોચ લેવી છે મારી બૈરીને.
તો મુંજાય હું છે ભલે મને, આપણે જેડસન્સ છે કે નહીં, 50% થી 70%નું બ્રાન્ડેડ વોચમાં તમને ભવ્ય ડિસ્કાઉન્ટ આપે.
એવું?
એવું જ ને, ચાલો લઈ જાઓ હમણાં.
ચાલો તો.
ચલો.
ચાલો.
ભાઈ, પછી તો હું મારા મિત્રને ને એની ઘરવાળીને લઈને જેડસન્સમાં અંદર ગયો ને તો એનાથી રહેવાનું નહીં, બંનેએ ખરીદી કરવાનું કરી દીધું ચાલુ. કેમ કે આ જેડસન્સ વાળા છે ને ઓફર જ એવી જોરદાર આપે ભાઈ. 50%થી 70% સુધીનું ભવ્ય ડિસ્કાઉન્ટમાં તમને અહીંયા ઇન્ટરનેશનલ કંપનીની વોચ મળવાની છે, જેમાં તમને પોલો ક્લબ, ડેનિયલ ક્લીન, એફસી, વેલેન્ટાઇન, ટોમી હિલફિગર, પોલીસ, અરમાની, જી શોક જેવી અવનવી ઇન્ટરનેશનલ કંપનીની વોચમાં તમને અઢળક ડિઝાઇન અને અવનવું કલેક્શન મળવાનું છે ને બધું જ નવું અને ફ્રેશ લેટેસ્ટ કલેક્શન મળવાનું છે, જેમાં તમને ladies watch, gents watch, couple watch અને કોઈ પણને તમારે બર્થડે ગિફ્ટ આપવી હોય, એનિવર્સરી ગિફ્ટ આપવી હોય અથવા તો તમારા જીવન સાથીને વોચ ગિફ્ટ કરવી હોય ને તો ઝેડ સન્સમાં પહોંચી જજો, જ્યાંથી તમને ઇન્ટરનેશનલ કંપનીના ચશ્મા અને ગોગલ્સ પણ મળવાના છે. તો આ ઓફરનો લાભ ઉઠાવવા ડિસ્પ્લે ઉપર નંબર અને એડ્રેસ આપેલું છે મારા વાલા.